માં કહીને તો આપણે પ્રસાદી ખાવા જ નીકળ્યા.
પાર્થભાઈ બીજી લેવા ગયા.
સ્પર્ધા પછી
મિત્રો, આપણે પેન્સિલ ને ચક્રબળથી બનેલા ગણપતિ જોવા જાય છે.
હમણાં જ અમે મંચુરિયન ખાઈ.
રામ રામ બધાને, welcome back માં અનધર બ્લોગ. આજે બ્લોગ રાતે ચાલુ થાય છે.
સંડાસ પાછળ ન કરાય, અહીંયા આવતો રે તું હવે.
આપણે જવાનું હું ગણપતિ બાપા જોવા.
હા, લાઈટ ચાલુ કરો તો થોડીક આમ તમારો ફોકસ નથી
ના, રેડી જ છે.
અહીંયા અમે આવતા રહ્યા, અમે દેખાતા નતા, રૂપાળા
આવતું.
હા, રેડી. હાલો,
અમે
રૂપાળા થઈ ગયા હવે.
અને અમુક ના ગાળા આવો તમે.
કાળા રહ્યા તો આ બેકગ્રાઉન્ડ આવે, સંડાસ પાછળ તો નથી ઉતારતા ને?
સંડાસ આ એમાં હું થોડીક અમે શું ઓલા ગરીબ માણસ ને એટલે.
હાલો હાલો હવે હાલો.
હાલો, બ્લોગ આગળ જોતા રહેજો.
બધાય ઘરે સંડાસ
મિત્રો, આપણી આ પ્રસાદી છે, એટલે ટૂંકમાં કહીને તો આપણે પ્રસાદી ખાવા જ નીકળ્યા.
પાર્થભાઈ બીજી લેવા ગયા.
ભાઈ ત્રીજી લેવા ગયા. એટલે મસ્તી પ્રસાદી લેવી છે, મસ્તી કરવા.
વરસાદી બે વાટકા તમે પકડા, આ ત્રીજો લઈને આવ્યો. મૂક દો હવે, હાલો.
ભાઈ આપણે પ્રસાદી ખાવા કે ગણપતિ દર્શન કરવા આવ્યો? તો બે બે વાઈટ કરીને ફરો, સારું લાગે.
ઊભો રે હજી આ ઉદા.
મિત્રો, અમે આવી ગયા બસ સ્ટેન્ડ ચોકમાં, બરાબર.
એ આમ જાવું હે.
આપણે ગાડીમાં, સાહેબભાઈની ગાડીમાં મોજ કરી, બરાબર.
હાલા
તો અહીંયા આપણે બસ સ્ટેન્ડ છે આપણું, ભાઈ અહીંથી સીધા જાય છે આપણે વડલી ચોક બાજુ. આપણા પાર્થભાઈ.
સાહિલભાઈ ક્યાં લઈ જાય આપને ખબર નથી.
હા,
અમે ગણપતિ જોવા લઈ જાવ.
તો મિત્રો, આપણે પેન્સિલ ને ચક્રબળથી બનેલા ગણપતિ જોવા જાય છે. જો અહીંયા દર વખતે, એટલે ગાડી બંધ પડી ગઈ.
ગાડી કેમ બંધ થઈ ગઈ?
સ્પર્ધા પછી ઓપન ડાન્સ બધા બાળકો માટે આપણે ગોઠવવામાં આવશે અને ત્યારબાદ આઈસ્ક્રીમ લેશું. લેડીઝ ગ્રુપને દાંડિયા રાસ રમવા હોય તો એ પણ.
બધા કોમ્પિટિશન હાલે છે, ડ્રોઈંગ કોમ્પિટિશન ને બધું છે. આ ગીરદી જોઈ શકો તમે, આ ઓલા પેન્સિલ ને ચક્રબળના ગણપતિ છે. ગીરદી બાકી એમ છે, કોમ્પિટિશન હાલતી હોય અત્યારે. હાલો ભાઈ હાલો, ધોરાજી ધોરાજી, દહ દહમાં દહ દહમાં. ક્યાં ગાડી ક્યાં ગઈ આપણે?
આમ છે. હવે ઋષિ.
હા, આપણે અત્યારે દરબારગઢમાં, બરાબર? જોઈ લ્યો આપણે દરબારગઢ ગણપતિ જોવા જાય છે. પ્રસાદી આવી ગઈ છે.
લ્યો,
તો મજા આવી સાહિલભાઈ સોડામાં?
હા, સોડા પીધી હતી આપણે. ત્યાં સોડા પીધી કઈ દે,
પાર્થભાઈ, તમને મજા આવી? મજા જ આવે ને, મેં પીવડાવી એટલે મજા મજા જ આવડે ને, મેં પીવડાવી એટલે હું જો કોઈને ગણાવું નહીં, સમજી ગયા?
ત્યાં સોડા પીધી તો
આપણે સોડા પીવડાવી એમ. કોઈ દી કોઈ દી ગણાવ્યું?
ઓગણચાલીસ વ્યૂઝ આવી ગયા.
કોઈ દી ગણાવ્યું મેં? હા, બરાબર. તો આપણે આગળ બ્લોગ જોતા રહેજો.
તા હું ભાઈ જો આપણે ગાડી લઈ આવી એમાં કઈ ગણાવો.
હાલો, આપણે કોઈ દી ગણાવવું નથી હવે. આપણે અહીંયા હે ને આવી ગયા હી રોડ ઉપર. આ
આ જો આ કોકનો મોબાઈલ ભાઈ જવા દેવાનો હે.
અરે રેવા દે,
આપણે હે ને રોડ ઉપર તો હતા, પણ પાછા બીજા રોડ ઉપર આવી ગયા.
આ રોડ હારો હે.
હમણાં જ અમે મંચુરિયન ખાઈ.
જો ઉભા રહે એનો ગ્રુપ બતાવ.
પેલા છોકરીઓ બ્લોગ જોતી હોય.
આ તો છોકરી જોવે તો એને પાંચ નહીં પાંચ
હાથી પાસ જોવે છે, પાસ જોવે છે. સાહિલભાઈ ને કામ હતું ને ત્યાં આવ્યા ઉપર કોકને મળવા આવ્યા હતા.
કઈને મળવાનો કોઈને મળવાનો.
સાહિલભાઈ ના દોસ્તારો હતા, સાહિલભાઈ દોસ્તારો હતા ત્યાં મળવા આવ્યા હતા.
હવે હાઈવે હો, હાઈવે લાગુ પડે એને વટથી હાઈવે.
અહીંયાથી જો આ જીજે
બીજે એને જ પચીસ સોરી એને સીતાવી એને સીતાવી.
તો આગળ વ્લોગ જોતા રહેજો, પણ વ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો એટલે વાંધો નહીં, હાલો જોતા રહેજો આગળ. તો મિત્રો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ. અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાઈપનું ઓપ્શન આવી ગયું કોમેન્ટ સેક્શન હોય ને આમ સાઈડમાં ફેરવજો એટલે હાઈપનું ઓપ્શન હશે, હાઈપ દબાવી દેજો, બરાબર? પોઈન્ટ દઈ દેજો, બરાબર? તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.
રામ રામ.